નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં મેઘરાજા ફરી ધબધબાટી બોલાવશે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ભારે વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આવતીકાલથી ત્રણ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા સિવાય સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. ગુજરાતમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતાં રાજ્યમાં વરસાદની શક્યતા છે. અમદાવાદમાં આજે વાદળછાયા વાતાવરણ સાથે હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આજે નર્મદા, તાપી, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં સાર્વત્રિક અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. તો ઓગણત્રીસ તારીખે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા સહિત દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. તો ત્રીસ તારીખે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો એક ઓક્ટોબરે સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગો જેમ કે કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું અનુમાન છે. વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના મોટા ભાગના જિલ્લામાંથી ચોમાસાએ વિદાય લીધી છે. અમદાવાદ, વલ્લભ વિદ્યાનગર અને સૌરાષ્ટ્ર કચ્છના વિવિધ જિલ્લામાંથી દક્ષિણ પશ્ચિમના ચોમાસાએ વિદાય લીધી છે. આ વખતે ચોમાસાની સિઝનમાં રાજ્યમાં સરેરાશ એકસો અગિયાર પોઈન્ટ અઢાર ટકા વરસાદ પડ્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં અગિયાર જગ્યાએ હળવો વરસાદ પડ્યો છે, જેમાં ડાંગના આહવામાં ઝીરો પોઈન્ટ ઓગણચાળીસ, ભાવનગરના તળાજામાં ઝીરો પોઈન્ટ ઓગણચાળીસ અને ડાંગના વઘઈમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ વરસાદ પડ્યો છે.
આ ઉપરાંત કચ્છના માંડવી, સુરેન્દ્રનગરના ચોટીલા, વલસાડના પારડી, તાપીના સોનગઢ, અમરેલીના લીલિયા, ભાવનગરના જેસરમાં પણ ઝીરો પોઈન્ટ બાર ઇંચથી ઝીરો પોઈન્ટ ચોવીસ ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં હવામાન સૂકું છે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઝાપટા પડ્યા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વધુ વ્યાપક વરસાદ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.